જે ભૈરવીની કૃપા હેઠળ છે
Need not fear.
તેને રોગ, નિષ્ફળતા કે મૃત્યુનો ભય રાખવાની જરૂર નથી. આપણા જીવનમાં બધું જ સરળતાથી થશે. જ્યારે તમે એક શક્તિશાળી સ્વરૂપને તમારી સાથે રાખો છો અને તેને તમારા પોતાના વિચારોથી આગળ કામ કરવા દો છો, તે એક એવું ઉર્જા સ્વરૂપ છે જે બસ તમારા ભૌતિક કલ્યાણ માટે જ નહીં, પણ તમારી આધ્યાત્મિક દિશા માટે પણ કામ કરે છે. તમારે તેને સર્વોચ્ચ સ્વરૂપ તરીકે રાખવી જોઈએ. જો તમે તેને એ રીતે રાખશો તો તે એવી રીતે કામ કરશે જેની તમે કલ્પના પણ નથી કરી. એ તમારી અપેક્ષાઓ અને કલ્પનાઓથી પણ આગળ કામ કરશે. આને પોતાની સાથે થવા દો. મારા આશીર્વાદ છે કે તમે તમારા જીવનના ભૌતિક પાસાને સરળ બનાવો, જેથી તમે એક આધ્યાત્મિક પુષ્પ બની શકો.